Hi friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું એકદમ સોફ્ટ, હેલ્ધી અને ટેસ્ટી એવા methina thepla અને સાથે બટેટા અને મેથીની સૂકી ભાજી. તો આ methina thepla હું એકદમ સોફ્ટ એવા બનાવવાની છું. તો આપણે ટ્રાવેલિંગમાં જ્યારે જઈએ છીએ ત્યારે એકદમ સોફ્ટ એવા થેપલા લઈને જતા હોઈએ છીએ અને બાળકો મેથી નથી ખાતા હોતા, તો આ રીતે જો તમે મેથી વાપરી અને બનાવશો તો બાળકો અને નાના મોટા બધા જ આસાનીથી ખાશે અને હેલ્ધી એવા આ methina thepla આપણે આજે સારી રીતે બનાવીશું. અને જો મિત્રો તમે મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. methina thepla બનાવવા માટે અહીંયા મેં ઘઉંનો ઝીણો લોટ લઈ લીધો છે, જે આપણે રોટલી બનાવવા વાપરીએ છીએ તે. હવે મોવણ માટે દોઢથી બે ચમચી જેટલું ઓઇલ ઉમેરીશું. તો તેલ આપણે થોડું વધારે ઉમેરવાનું છે. એક ચમચી સફેદ તલ ઉમેર્યા છે મેં. એક ચમચી અજમો આ રીતે મસળીને ઉમેરી લીધો છે. તો અજમો આ રીતે મસળીને જ ઉમેરવાનો છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી આપણે હિંગ ઉમેરીશું અને ગળપણ માટે થોડી ખાંડ ઉમેરીશું, અડધી ચમચી જેટલી. એક ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરવાની છે. તો તીખાશ માટે આપણે લીલું મરચું પણ લીધું છે, તો લાલ મરચું મેં એ હિસાબે અડધી જ ચમચી ઉમેર્યું હતું. હવે ખટાશ માટે અહીંયા મેં એક કપ ખાટી છાશ લઈ લીધી છે અને હવે મેથીની ભાજી અને લીલા ધાણાને મેં મિક્સ કરી અને ધોઈને રાખ્યા હતા, તો એ લઈ લીધા છે. હવે લોટમાં બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. મસાલા, મેથીની ભાજી અને લોટને સારી રીતે મિક્સ કર્યા બાદ આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને લોટને બાંધી લેવાનો છે. એકદમ સોફ્ટ પણ નહીં અને કઠણ પણ નહીં, એવો આપણે મીડિયમ લોટ બાંધીશું. તો આ રીતે થોડું થોડું પાણી ઉમેરીશું, જેથી કરીને લોટ ઢીલો ન થઈ જાય. તો આ રીતે લોટ બાંધવાથી આપણા જે થેપલા છે તે એકદમ સોફ્ટ એવા બનશે અને ખાવામાં ખૂબ જ મજા આવશે.
તો આ રીતે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને લોટ બાંધી લીધો છે. તો આ આ ટાઈપનો આપણે લોટ બાંધવાનો છે, કઠણ નહીં અને બહુ ઢીલો નહીં, એવો મીડિયમ બાંધવાનો છે. હવે આપણે લોટને સેટ થવા માટે મૂકી દઈશું પંદરથી વીસ મિનિટ માટે, અને ત્યાં સુધી આપણે મેથી બટેટાની સૂકી ભાજી બનાવવાની તૈયારી કરીશું. તો મેથી બટેટાની સૂકી ભાજીમાં ઉમેરવા માટે અહીંયા મેં તલ, શિંગદાણા અને ગાંઠિયાની પાવડર કરી લીધો છે મિક્સરમાં આ રીતે, તો જેનાથી આપણું શાક છે તે ખૂબ જ ટેસ્ટી એવું બનશે. તો હવે પાવડર થઈ ગયો છે અને આપણે શાક વઘારી લઈશું. તો શાક વઘારવા માટે એક મોટી ચમચી તેલ ઉમેર્યું છે, અડધી ચમચી જીરું, ત્રણથી ચાર લસણની કળીને ઝીણી સમારીને ઉમેરી લીધી છે આ રીતે. હવે આપણે પાંચથી છ લસણની કળીને મેં એક ચમચી કાશ્મીરી મરચું ઉમેરી અને વાટી લીધા હતા, તો એ ઉમેર્યું છે. એક નંગ ટમેટું અને એક નાની ડુંગળીને ચોપરમાં ચોપ કરીને ઉમેર્યા છે. તો આ રીતે તમે મેથીની ભાજી અને બટેટાનું શાક બનાવશો તો સહેજ પણ કડવું નહીં લાગે અને બધા જ ખાશે. હવે મસાલામાં અડધી ચમચી મીઠું, અડધી ચમચી હળદર પાવડર અને અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરી અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે તેલ છૂટું પડે ટમેટાં ડુંગળીમાંથી ત્યાં સુધી ઢાંકી લીધું હતું. હવે તેલ છૂટું પડી ગયું છે, તો સારી રીતે ફેરવી અને બટેટાને ઉમેરી લઈશું. તો ભાજી જોડે આપણે બટેટાનું શાક બનાવીએ છીએ એટલે બટેટાના ટુકડા આપણે નાના નાના કરીશું ને બટેટું મિક્સ કર્યા પછી આપણે થોડું એવું પાણી ઉમેરી દઈશું અને સાથે સમારીને ધોઈને રાખેલી ભાજી, આપણે ભાજીને સમારવાની નથી, આ રીતે પાના પાના જે તોડ્યા હોય છે તે આખા જ ઉમેરી દેવાના છે, જેથી કરીને શાક સહેજ પણ કડવું નહીં લાગે. આપણી તાવડી ભરીને ભાજી હતી તે ઓસવાઈ અને થોડી એવી થઈ ગઈ છે, તો ભાજી આપણે ગમે તેટલી લઈશું ઓછી જ પડશે. તો આ રીતે ભાજી સારી રીતે ચડી ગઈ છે અને બટેટાને ચડવામાં થોડી વાર છે. હવે આપણે બનાવેલો શિંગદાણા, તલ અને ગાંઠિયાનો ભૂકો એડ કરી દઈશું બે ચમચી અને ગળપણ માટે અડધી ચમચી જેટલો ગોળ ઉમેરવાનો છે.
આ રીતે મિક્સ કરી અને બેથી ત્રણ મિનિટ માટે આપણે થવા દઈશું. હવે આપણે થેપલા બનાવી લઈશું. તો લોટ સેટ થઈ ગયો છે, તેને આ રીતે તેલ લગાવી અને સારી રીતે મસળી લઈશું. તો આ રીતે લોટને મસળવાથી થેપલા, રોટલી, પૂરી જે પણ હોય તે ખૂબ સરસ બને છે. તો લોટ સારી રીતે બંધાય અને લોટમાં વાક આવે તો જ રોટલી, થેપલા કે પૂરી સારા બને છે. તો આ રીતે મેં બધા જ ગુલ્લા કરી લીધા છે. હવે આપણે એક એક થેપલા વણતા જઈ અને સારી રીતે શેકી લઈશું. જો મિત્રો તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો આ રીતે આપણે થેપલાને એકદમ પતલા એવા રોટલી જેવા વણી લેવાના છે. તો પતલું થેપલું રાખવાથી આપણને ખાવામાં પણ સારું લાગશે અને તે આપણે શેકાશે ફટાફટ એટલે એકદમ સોફ્ટ રહેશે. હવે તવા પર થોડું ઘી લગાવી અને મેં થેપલાને શેકાવા મૂકી દીધું છે. તો આપણે તેની સાઈડ પલટાવી અને સારી રીતે શેકી લઈશું. તો આ રીતે એક સાઈડે આપણે થવા દઈશું થોડી વાર માટે, અડધી મિનિટ જેવું, અને ત્યારબાદ આપણે ફેરવી લઈશું આ રીતે અને ઘી લગાવી અને સારી રીતે આપણે શેકી લેવાના છે થેપલાને. તો તમે જોઈ શકો છો કે સારી રીતે થેપલું શેકાઈ રહ્યું છે. બહુ ફાસ્ટ ગેસ રાખવાનો નથી અને એકદમ સ્લો પણ નથી રાખવાનો. તો આપણે મીડિયમ ફ્લેમ ઉપર આ રીતે ફેરવતા જઈ અને શેકી લઈશું. તો થેપલા એકદમ સોફ્ટ એવા બનશે અને ખાવામાં ખૂબ જ મજા આવશે. એ જ રીતે આપણે બધા જ થેપલાને શેકી લેવાના છે. તો વારે વારે ફેરવતા જઈને શેકીશું તો થેપલા કડક નહીં થાય અને એકદમ સોફ્ટ એવા બનીને રેડી થશે. તો આ રીતે આપણે ઘી લગાવતા જઈ અને શેકી લઈશું અને ગરમ ગરમ થેપલા જ આપણે ભેગા રાખીશું એટલે થેપલા છે તે સોફ્ટ રહેશે, કઠણ નહીં થઈ જાય. તો આ રીતે મેં બીજા પણ થેપલાને વણી અને શેકી લીધા છે. તો આ થેપલા તમે સવારે કે સાંજે ચા સાથે નાસ્તામાં ખાઈ શકો છો, બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો અને ટિફિનમાં પણ મૂકી શકીએ છીએ આપણે.
તો આ રીતે આ રેસીપી જરૂરથી મિત્રો ટ્રાય કરજો અને ખાસ મેથી બટેટાનું શાક બનાવજો, સહેજ પણ મેથી કડવી નહીં લાગે અને બધાને ખૂબ જ ભાવશે. તો આપણા થેપલા અને મેથી બટેટાનું શાક બનીને રેડી છે. તો તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો ઘી લગાવી અને ગરમા ગરમ થેપલા અને સાથે મસાલાવાળું દહીં અને મેથી બટેટાની સૂકી ભાજી, તો ખાવાની ખૂબ જ મજા આવે એવી આપણી ડીશ બનીને રેડી થઈ ગઈ છે. તો મિત્રો, તમને મારી આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને મારી ચેનલ પર નવા હો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી જ કરજો. આવી જ નવી નવી રેસીપી જોવા માટે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે રેસીપી કેવી લાગી. Thank you for watching. Please like, share and subscribe my channel. Thank you for watching. Thank you.